ઓહો હો હો, જુઓ તો ખરી, ખાલી સુપર ઈસર ટાઇલમાં એન્ટ્રી પડી છે. જોઈ લો, સાસુ અને જમાઈ જે ભાગી ગયા હતા એમની સુપર ઈસર ટાઇલમાં એન્ટ્રી પડી છે. તમે જોઈ શકો છો સુપર સ્ટાઇલમાં ભાઈ, સુપર સ્ટાઇલ અલ્ટ્રા પ્રોમાં જોઈ લો, ખાલી એન્ટ્રી પાડી છે આ બંને જણાએ. તો જોઈ લો મારા ભાઈઓ ને બહેનો, ફિલ્મી ઈસર ટાઇલમાં, હા ભાઈ, ફિલ્મી ઈસર ટાઇલમાં જુઓ ખાલી સાસુ અને જમાઈની ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી કરી છે. હા, સાસુ જુઓ સાહેબ, ફિલ્મી ઈસર ટાઇલમાં ભાઈ, ફિલ્મી ઈસર ટાઇલમાં સૌથી મોટી એન્ટ્રી પાડી છે. જોઈ લો, સાસુ અને જમાઈ જે ફરાર થઈ ગયા હતા એ ફાઇનલી હવે મિત્રો પકડાઈ ગયા છે. અને અત્યારે જુઓ ફિલ્મી ઈસર ટાઇલમાં ભાઈ એમને જોરદાર એન્ટ્રી પાડી છે અને એન્ટ્રી પાડતાની સાથે જ મિત્રો બંનેને ધીંબી નાખ્યા. હાલો હવે તમને સાહેબ આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. હવે તમને ખબર છે મારા ભાઈઓ કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને ભાઈ આપણા તો કાન ફૂટી ગયા સાંભળી સાંભળીને કે સાસુ જમાઈને લઈને ફરાર, સાસુ જમાઈને લઈને ફરાર. એટલે મારા ભાઈઓ ફરાર થઈ ગઈ તો આપણે શું કરો ભાઈ? હા ભાઈ, આપણે શું કરો, પણ આપણે એ કરવાનું છે કે બીજો ન્યૂઝ આવ્યા છે ભાઈ. હા ભાઈ, હવે સાસુ અને જમાઈ તમને ખબર છે ભાઈ અગાઉ પણ એ ભાગી ગયા હતા, ફરાર થઈ ગયા હતા. નવ દિવસની વાર હતી દીકરીના લગ્નને, પણ એના પહેલાં જ સાસુ એવો કાંડ કરી નાખ્યો કે એમની સમાજ કદાચ આવું નહીં ભૂલે. હવે મિત્રો સાસુ અને જમાઈ એમની જોરદાર એન્ટ્રી થઈ છે ને આ એન્ટ્રી સાહેબ અલગ જ અંદાજમાં થઈ છે. સાસુ અને જમાઈ બંને સાહેબ એ સ્વિફ્ટ ગાડીમાંથી નીચે ઉતરે છે. તમે જોઈ પણ શકો છો અલગ જ જાતની સુપર સ્ટાઇલમાં એન્ટ્રી પાડી છે. અને આ એન્ટ્રીને જોતા સાહેબ એવું લાગે છે કે ખરેખર ભાઈ આને તો હદ વટાવી નાખ્યો ભાઈ. તમને વિડીયો બતાવશું ભાઈ, રૂકો જરા, સબર કરો ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવું છું. હવે વાત કરવામાં આવે તો અલીગઢની આ ઘટના કે જ્યાં સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ, ત્યાર પછી સાહેબ અનેકો ન્યૂઝ સામે આવ્યા હતા, આપણે જોયું પણ છે. પરંતુ સાહેબ અત્યારે સૌથી મોટા ન્યૂઝ સામે આવી રહ્યા છે કે બંને જણાની સુપર સ્ટાઇલમાં જે પ્રમાણે મોટા મોટા સેલિબ્રિટીઓની એન્ટ્રી પડે છે એ જ રીતે આ બંને જણાએ એન્ટ્રી પાડી છે. અને આ એન્ટ્રી જોઈને ભલભલા લોકોના પગ નીચેથી કાયદેસર જમીન સરકી ગઈ છે કે સાહેબ આ સાસુ અને જમાઈની આવી એન્ટ્રી સાહેબ તમે જિંદગીની અંદર નહીં જોયું હોય. તો ચાલો સૌથી પહેલાં તમે એકવાર આ એન્ટ્રી જોઈ લો.